જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. આવી ગયા છીએ આપણે ફરીથી પાછા ઉપરડી બ્રહ્મેશ્વર ગૌશાળા. તો અત્યારે તમે જુઓ, ગાયું બેઠા છે ગા માતા. આ મને મારે ને સારું છે. એક આપણે અહીંયા છે. હાલે આ ગોડાઉન છે, આખું ઠેઠ લીજી નીણનું ભર્યું છે અને સામે શેડ બનાવેલો છે. આપણે ચોમાસામાંના ગમાણીમાં નીણ નાખીને અને ના કણા વ્યા જાય. અત્યારે ઢોર અહીંયા બેઠા, જોવો છે વાર વાર. જો ગા માતા બેઠા છે બધાય. વરસાદના કાલે વરસાદ આવ્યો તો મસ્ત બેઠા છે. આમે ખાતરનો ઢગલો છે. આપણે જે ખાતર હોય ઢળીને આમ ભેગું કરીને નાખી દેવાનું આપણે. આ ત્રણ ખૂટ છે આપણે. એટલે ઊંચો છે, થાકી રહ્યો. હાકો નીંદ નાખવાનો રેકડો હોય. બસ ધીમો ધીમો. બસ 1 2 3 4, 4 જણા વાસીદું કરે છે. હા, દુબળા છે. હો હાલો, એક જણા પણ વાસીદું કરે, એક આયા, એક આયા, એક આયા, ચાર ચાર જણા વાસીદું કરે છે. અત્યારમાં 7 વાગ્યામાં સોંટાઈ ગયા, 10 વાગે વાસીદું ખૂટે આપણે ગૌશાળામાં. હા, અને એક આ બેઠા છે ભાઈ હોડ પાસે, એ બધાને પાણી બાણી પાય. કોઈ તરેસ લાગી હોય તો પાણી બાણી ભરીને પાય, બરોબર ને? હે, ભોળાનાથની સેવા સારી કરે છો. હાલો, માધભા નહીં થયા. હા, દુબળા.